લઈ આપો. હા, તો મોંઘા આવશે, નાના જોઈએ છે.
બીજા તો આમાં છે છૂટામાં બધા.
આ આ મોટા પેકેટ તો મોંઘા આવે છે ને, કેમ?
ના, આમાં નહીં
હમ, આ એકસો ચાલીસ રૂપિયાના.
એકસો ચાલીસ રૂપિયાના.
હમ.
શું થયું? મને એમ કે આ કેમ ઊભો થઈ ગયો? મને એમ કે શું થયું કે એને શું? ગાઈસ, જો જેની છે ને મને મૂકીને જતો રહ્યો. એક જ મિનિટ હતી, હું ફક્ત ગાડી પાર્ક કરતી હતી, એમાં જતો રહ્યો. એટલો એક્સાઇટેડ છે. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, આજે અમારા જેનીસ આજે અમારા જેનીશભાઈ સ્કૂલે નથી ગયા, કેમ કે એમને તાવ આવતો હતો એટલે સ્કૂલે નથી મોકલ્યા.
કબડ્ડી
તો અત્યારે ભાઈ જીદ કરે છે કે મને પોકેમોન કાર્ડ જોઈએ છે, તો હું એને પોકેમોન કાર્ડ લઈ આપવા જાઉં છું, કેમ કે ભાઈ બીમાર છે એટલે લઈ આપવું તો પડે જ. તો કેમ ભાઈ, લઈ આપું? ચાલો લઈ આપું. તો અને હવે દક્ષિણ આવવાની પણ તૈયારી છે. નરીમાં પહોંચી ગયા છીએ ભાઈ અમારા, અને મને મૂકીને અંદર જતો રહે છે એકલો એકલો. ઉભો રહે, આવું કેવા છે
રેમ્બો
રેમ્બો ને બ્લેક એ કેવા આવે? અને તારા આટલા બધા ઘરે પડ્યા છે એનું શું કરીશ તું?
અને આ
હે નાટકબાજ, ખોટા ખર્ચા કરાવે છે લુચ્ચા. લઈ આપો. હા, તો મોંઘા આવશે, નાના જોઈએ છે.
બીજા તો આમાં છે છૂટામાં બધા.
આ આ મોટા પેકેટ તો મોંઘા આવે છે ને, કેમ?
ના, આમાં નહીં.
હમ, આ એકસો ચાલીસ રૂપિયાના.
એકસો ચાલીસ રૂપિયાના.
હમ.
પણ આ થોડી જોઈએ છે તારે.
મને આ જોઈએ છે.
બ્લેક.
ભાઈ, એટલા બધા પૈસા નથી, લાય. અને નાના નથી, નાના આ હમણાં બધા તમે કાઢ્યા તે.
એ દસ દસ રૂપિયા છે ને.
આ તો જેનું આ લઈ લે ને, આ સેમ જ છે.
આમાં ના ઓછા આવે છે, આમાં વધારે આવે.
કોણે કીધું ઓછા આવે, વધારે આવે?
હા અંકલ, આમાં ઓછા જ આવવાના બસ.
તો તમારા બંને ભાઈને રમવાના.
હા.
કાળા જ છે અંદર, જો બ્લેક જ છે. આવા જોઈએ તો. તો ગાઈસ, ફાઇનલી ત્રણસો રૂપિયાનો ખર્ચો કરાયો છે. દોઢસો દોઢસો રૂપિયાના બે પેકેટ લીધા, બોલો. સમજતા જ નથી કે ક્યારનો સવારનો સ્કૂલે નથી ગયો ને પાછો બીમાર છે, તો રડ્યા જ કરતો હતો. અને અમે ઘરે જવા નીકળ્યા તો દક્ષનો ફોન આવ્યો. દક્ષ કે મારી માટે બી લેતા આવજો ને તો હું બી રડીશ, તો એની માટે પણ લઈ લીધું. ત્રણસો રૂપિયાનો ખર્ચો થઈ ગયો. કેટલા પડ્યા છે નાટકબાજ? બહુ પાછો
હા યાર, બધા ખોવાઈ ગયા હે એટલે
બધા કઈ ખોવાઈ નહીં ગયા, નાટક કરે જ ખોટા. ગાઈસ, જો જેની છે ને મને મૂકીને જતો રહ્યો. એક જ મિનિટ હતી, હું ફક્ત ગાડી પાર્ક કરતી હતી, એમાં જતો રહ્યો. એટલો એક્સાઇટેડ છે. પાર્ક કરવા ગઈ એટલી વારમાં તો એ જતો રહ્યો મને મૂકીને, બોલો. મેં કીધું ઊભો રે, ઊભો રે, પણ હારો ઊભો જ ના રહ્યો, બોલો. અરે યાર, લિફ્ટ જતી રહેશે મારી. લિફ્ટ લિફ્ટ આવી ગઈ, હું પણ જઉં. મને મૂકીને આવતો રહ્યો, બોલ. ઓય જેનો, હા, એ સીટ પર બેઠો ને, ગાડી પર બેઠો ને એટલે. ચાલો.
મમ્મી, મેં કીધું મને ખબર નથી કે બોલતી નથી. મને એમ છે, મેં કીધું પછી મેં ફોન કરીને બેહી જા ઘડીક વાર.
હા વરી, ચાલો બેટા. ગાઈસ, જો અમારા દક્ષુભાઈએ બી ફોન કર્યો કે મમ્મા, મારી માટે પણ પોકેમોન કાર્ડ લેતા આવજે. હવે તું તો મોટો થઈ ગયો બેટા, તારે શું જરૂર છે પોકેમોન કાર્ડની લલ્લા? દોઢસો રૂપિયાનું એક પેકેટ, આનું દોઢસોનું, ત્રણસો રૂપિયા થઈ ગયા મારે, બોલ.
દોઢસો રૂપિયા નહીં, એક ફોન નીકળી ગયો મને.
તો ત્રણસો રૂપિયાના પોકેમોન કાર્ડ આયા. જો આઈને તરત કેવા ખુશ થઈ ગયા.
One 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 thirty five.
ઓય, તો ગાઈસ જુઓ, બંને જણા પોતપોતાના કાર્ડ રમવા લાગી ગયા. દક્ષુ તો હજી સ્કૂલેથી આવ્યો જ છે. કેમ ભાઈ, ભૂખ નથી લાગી આજે? આજે પાણીપુરી ખાવાની છે, ખબર છે ને?
હા, સેવ બટાકા.
સેવ બટાકા હતા ને લુચ્ચા, પાવભાજી કહે છે બિચારાને, લલા રડાવે છે. જોજે એનું, મેં કીધું તું ને તને પાવભાજી નહીં હોય, સેવ બટાકા હતા. આ લુચ્ચો છે, તને રડાવે છે.
ચાલીસ હજાર બે બે.
ઓ ચાલીસા બે બે એટલે શું? ચાલીસા ચાલીસા ત્રણ, ઓહો, એટલે શું ચાલીસા એટલે શું?
ચાલીસ હજાર ત્રણ. ચાલીસ હજાર ચાર.
અને તો જો ઘરમાં પસારો કર્યો ને, મેં કીધું તું તું ઘરમાં ગંદવાળો કરીશ, થોડી વાર રમીને પછી તું ઘાચ કરવાનો છે, કીધું તું ને તને મેં.
અરે મેં તો પાણી નહીં.
જો હવે તું આ એક બી પોકેમોન કાર્ડ ઉછાળીશ તો હું તને વોશરૂમમાં પૂરી દઈશ પાક્કું.
અને મેં વાળો તો.
એ ઘે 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 હું કરે? આમ વ્યવસ્થિત બોલ ને, મમ્મા હું ભરું છું એમ. હા હા હા, એવું હું બોલે છે?
મમ્મી.
શું તાર માથું ફોડી નાખીશ દક્ષુ, તું હું આવું કરે બેટા?
બ્યુટી. હા, જો મેં બહારથી આવું છું, તમે જોજો હે.
ના, સ્લાઇડ નથી કરવી બેટા. દક્ષુ, આવું નહીં કર, સાચું કહું, ના કરીશ લલ્લા.
અને મેં જો પેલા જૂના વાળા.
પણ તું છે ને વ્યવસ્થિત બોલ, ઘે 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 ના અહીંયા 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 ના કરીશ, વ્યવસ્થિત બોલ જરા. તો ગાઈસ, ગઈકાલ રાત્રે અમે જે પાણીપુરી બનાવી હતી, તો અત્યારે અમે ત્રણમાં દીકરો અમે પાણીપુરી જ ખાઈએ છીએ અને પ્રતિક માટે શાક રોટલો. કે દક્ષુ, ચાલો જમી લો બેટા. ફરી થાય પણ શું થયું મને એમ કે આ કેમ ઊભો થઈ ગયો?
બરાબર.
મને એમ કે શું થયું કે એને શું શું થયું? બોલ ને, શું થયું?
મમ્મી, મને અહીંયા બેહવું છે.
પણ શું થયું છે કે
અહીંયા બેહવું.
અહીંયા આવ. કઈ જાય છે? એક લાફો મારી દઈશ હો, ગેમ વાળો. અલ્લા, ટ્યુશન જવાનું મોડું થાય છે જેનું. શું લઈ આવ્યો યાર તું? હે ઓ જેનીશ, અલા ઊભો થા કહું છું, બહુ મોડું થાય છે. એ ભગવાન, આ છોકરો શું કરે યાર?
કંઈકથી લઈ આવ્યો છે બધા પથ્થર, કોણ જાણે ક્યાંથી લઈ આવ્યો. ઓ જેનો, અલા આવું છોકરીઓ રમે, તારે ન રમાય. ગાઈસ, સવારે જે આ લાવ્યા હતા પોકેમોન કાર્ડ, એ કાર્ડ હવે બંને ભાઈને ચેન્જ કરાવવા છે. હવે અત્યારે હું લઈ જાઉં છું, જો એ ભાઈ ચેન્જ કરાવી આપે તો ઠીક છે, બાકી હરી હરી બોલો. ત્રણસો રૂપિયાનો ખર્ચો કર્યો, હવે કે નથી ગમતા. મને ખબર હતી નહીં રમે. અહીંયાથી ગયા ને દસ મિનિટ રમ્યા, દસ મિનિટ પછી ક્યાં ના ક્યાં એ ફેંકી દીધા. હવે કે ચેન્જ કરાવવા છે. શું કરવું આ છોકરાઓનું મારે કહો? કંઈ નહીં, હવે લઈ જાઉં છું, નહીં કરી આપે ચેન્જ. હા, ખોટા બે બે ઇજ્જત થવા જ જઈએ છીએ આપણે ત્યાં, સમજી લે.
કરી આપે. કોણ બચ્ચા?
ચાલો,
અચ્છા, નો છોકરો હતા.
તો ફાઇનલી ચેન્જ કરી આપ્યા છે, સારા છે, ગણી જોવો. તો તું ઘરે ક્યાં મૂકીને આવ્યો પણ?
ના, છ છ
ભાઈ ભાઈ ગણવાનો ને.
તો પછી ગણવા તો દે, કેટલા હોવા જોઈએ છે? હે, કેટલા હોવા જોઈએ?
પૂછે ને, બસ બસ.
આપ્યા.
જો આનું લોગો, જો આ તારું લોગો છે, આ મારું લોગો છે. એ મારું હતું ભાઈ, આને અંકલ જૂઠું બોલો છે. આમ તારું લોગો હતું, મારું આ લોગો.
સ્ટેશનરીમાં લડાઈ થઈ ગઈ બંનેની. જો
સિલ્વર કલર તો મારું ને.
લેજે એનું, તારા તારા બ્લેક જ રાખવાના. તારા નીચે ઇમ્પ્રેશન પડશે તારી. તારે બ્લેક નહીં, અત્યારે બધા બ્લેક રમે છે બધા તારા.
ના ના ના, મારે એક વાર નાનું લઈ આપો, દસ વાળું.
ના. તો ગાઈઝ, ફાઇનલી સ્ટેશનરી વાળાએ એક ચેન્જ કરી આપ્યું, એક ના કરી આપ્યું. કેટલી રિક્વેસ્ટ કરીને ત્યારે તો બંને બ્લેક લીધા હતા. મેં દક્ષને ના પાડી હતી, પણ તોય સમજે નહીં. તો ફાઇનલી એક તો ચેન્જ કરી આપ્યું, એટલે કંઈ નહીં, હવે રમો. ઓકે, ચાલો હું જાઉં ઘરે. બાય બાય. લઈ જાઉં. જેનીશ, પોકેમોન કાર્ડ લાવ્યો નીચેથી ઉપર?
હા હા,
કેટલા ખોવાઈને આવ્યો? સાચું બોલ, ખોવાઈને આવ્યો ને?
એક જ. હા.
કઈ જગ્યાએ ખોવાઈને આવ્યો?
અરે બ્લેક છો, સિલ્વર નહીં.
પણ કઈ જગ્યાએ ખોવાઈને આવ્યો?
મારું તારું
તો તને ના પાડી હતી ને લઈ જવાની.
મજાક કરે.
હોપ તમને આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળી કાલ નવા બ્લોગમાં. Bye bye.